દોસ્તો, પેટની ચરબી ઉતારવી એ તમામ વ્યક્તિઓના એક જીવન લક્ષ્ય હોય છે, કારણ કે મોટા ભાગના વ્યક્તિઓના પેટની ચરબી, સ્ત્રી પુરુષ હોય કોઈ પણ વ્યક્તિના પેટની ચરબી છે એ ધીરે ધીરે વધી જ જાય છે, કારણ કે આપણે લોકો છે કેલરી પ્રમાણે જમતા ના હોઈએ. એનો મતલબ હું તમને સમજાવું કે ભાઈ આપણા શરીરમાં જેટલી માત્રામાં કેલરીની જરૂર છે, જેમ કે કોઈ એક પુખ્ત વયનો વ્યક્તિ છે, વીસ વર્ષ બાવીસ વર્ષની ઉંમરનો વ્યક્તિ હોય, હવે એ જે વ્યક્તિ છે એ દિવસ દરમિયાન એકદમ ઓછું વર્ક કરે છે, કામ ઓછું કરે છે, પણ ખાય છે વધારે, કેલરી અંદર વધારે નાખે છે, તો એમના શરીરની અંદર અમુક એવો ભાગ કે જે એના મમ્મી પપ્પા કે એના દાદા દાદીને એ લોકોનું ભાગ એ જગ્યા કોઈ પણ ભાગ, જેમ કે પેટ વધારે હોય તો આ જે પુખ્ત વયનો વ્યક્તિ છે એમનું પેટ પણ વધી જાય. એટલે તમારું પણ એ રીતના હોય કે તમે અગર તમારા શરીરને જોઈએ એનાથી વધુ કેલરી આપતા હો તો તમારા શરીરમાં ફેટ નહીં, ફેટ ફેટ છે એ જમા થયા કરે. એ કોઈ પણ ભાગ ઉપર જમા થાય, એ કાં તો પેટ ઉપર થાય, સાથળ ઉપર થાય, છાતીમાં થાય, હાથમાં થાય, ગરદન ઉપર થાય, મોં ઉપર થાય, ઘણા બધા ભાગમાં આ ચરબી છે જમા થઈ શકે. એના સિવાયનું એક રીઝન છે, ત્રણ વસ્તુ દ્વારા આપણા શરીરમાં કેલરી મળે છે. કેલરી કેલરી એટલે શક્તિ મળે એમ. તો એ ત્રણમાંથી પહેલી વસ્તુ છે પ્રોટીન, બીજું છે કાર્બોહાઈડ્રેટ્સ અને ત્રીજું છે ફેટ. પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ્સ અને ફેટ, દરેક વસ્તુની એક લિમિટ હોય કે ભાઈ તમારું શરીર છે આટલું કામ કરે છે દિવસ દરમિયાન, તમે આટલું કામ કરો છો તો તમારા શરીરમાં પ્રોટીનની એક લિમિટ હોય કે ભાઈ સિત્તેર કિલો વજન છે અને નોર્મલ ઓછું કામ કરો છો, બેઠાડું જીવન જીવો છો તો પણ સાઠ પચાસ થી સાઠ ગ્રામ જેટલું પ્રોટીન જરૂર છે. એ પ્રમાણે કાર્બોહાઈડ્રેટ્સની જરૂર હોય, એ પ્રમાણે ફેટની જરૂર હોય. જો તમે પેટની ચરબી ઓછી કરવા માંગતા હો તો આ ત્રણ વસ્તુ છે એનું લિમિટેશન તમારે સમજી લેવું જરૂરી છે. નહીતર હજારો કલાકો તમે વર્ષમાં કસરતો કરો તો પણ તમારા પેટની ચરબી ઓછી ના થાય. તો હવે આપણે એ વસ્તુ પણ જોવાની છે કે ભાઈ ડાયટમાં શું શું કરી શકીએ કે જેથી બધું વસ્તુ લિમિટમાં રહે અને સાથે સાથે હું જે યોગ બતાવું છું એ યોગ શક્તિશાળી છે, એ કયા કયા ફાયદાઓ આવે છે એ પણ હું યોગ કરતા સમયે અથવા અત્યારે પણ તમને હું બતાવી આપીશ. તો શાંતિથી યોગ છે નિહાળવાનો છે અને એ તમારે જાતે કરવાનો છે. ખાલી પેટે જ કરવાનો હોય. હંમેશા માટે કોઈ પણ યોગ કરો એટલે પેટ ખાલી હોવું જોઈએ અને જે સારો સમય છે સવારનો હોઈ શકે અથવા તો બપોરે તમે એકાદ વાગે જમ્યું હોય અને ત્રણ ચાર કલાક સુધી કંઈ ના જમ્યું હોય તો એ પછી તમે આરામથી કસરત અથવા યોગ છે કરી શકો છો. એટલે સાંજે સાતક વાગ્યાનો સમય જેમાં તમારે એકાદ કલાક પછી જમવાનું હોય અથવા તો સવારનો સમય જ્યારે તમારું પેટ ખાલી હોય ત્યારે જ હંમેશા યોગ કરવાનો હોય.
તો આ યોગ કરવાનો છે કે જેનું નામ છે ભુજંગાસન. ભુજંગાસન એટલે ભૂ એટલે આપણી જે જમીન છે તે, અને મતલબ એ પ્રમાણે કરવાનું છે આસન. આખું જમીન ઉપર ઉલટા સૂઈને કરવાનું છે આ આસન, જેનું નામ છે ભુજંગાસન. શા માટે ભુજંગાસન છે? પેટની ચરબી, છાતીની ચરબી, ઓવરઓલ હાથ અને ગરદનની ચરબી માટે પણ ઇમ્પોર્ટન્ટ છે, સાથળ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. એ વિડીયો જેમ જેમ તમે આગળ જોશો એમ એમ તમને ખ્યાલ આવી જશે. આપણે વજ્રાસન સોરી ભુજંગાસન કરવા માટે આ રીતના પહેલા તો ઉલટું સુવાનું છે. નોર્મલી તમને જે આસન યોગ્ય કરવાનું છે તમને દેખાઈ જશે. પગ છે એકદમ સીધા પાછળ આ રીતના ઉલટા રાખીને બેસ સુવાનું છે તમારે. આ રીતના તમે સુઈ શકો. આ રીતના નોર્મલ કર્યા પછી બંને હાથ છે, જુઓ અહીંયા છાતી, આપણી જે છાતી છે એના સમાંતર ભાગે હાથ આ રીતના રાખી દેવાના છે. કોણી છે એ આ રીતના નથી રાખવાની, આ રીતના શરીર સાથે જોઈન્ટ રાખવાની છે. ત્યાર પછી ઊંડો શ્વાસ નાકેથી ભરવાનું છે અને આ રીતના ઉપર ઉઠવાનું છે અડધું. આ રીતના આખું નથી ઉઠવાનું, અડધું આ રીતના ઉઠવાનું છે. હાથની કોણી છે થોડી વળેલી હોવી જોઈએ અને પાંચેક સેકન્ડ માટે રહેવાનું છે. ત્યાર પછી ધીરે રહીને આ રીતના શ્વાસ છોડતા નીચે આવવાનું છે. આ કસરત ધીરે ધીરે કેટલી વખત, પહેલો સેટ છે આ રીતના તમારે પહેલો સેટ આ વન ટુ એ રીતના વીસ વખત તમારે આ રીતના કરી નાખવાનું છે. એક વખત કરશો એટલે તમને ખ્યાલ આવશે કે આ કસરત કરવાથી તમારા પેટ ઉપર કેટલો ખેંચાવ આવે છે. કમરના દુખાવાની ભયંકર તકલીફ હોય એ લોકોનો કમરનો દુખાવો પણ ધીરે ધીરે ઓછો કરે છે આ યોગ. હા, શરૂઆતમાં તમને એવું લાગશે કે આનાથી તો કમરનો દુખાવો વધે છે, પણ ધીરે ધીરે તમે એક બે વખત, ત્રણ દિવસ, ચાર દિવસ કરશો એટલે કમરનો દુખાવો ઓછો થતો જશે. આ ક્રિયા કરતા સમયે તમને એક જગ્યા ઉપર વધારે પ્રેશર આવશે. એ જગ્યા છે આપણા હાથની આ કોણીની આજુબાજુનો જે ભાગ છે ત્યાં વધારે પડતું પ્રેશર આવશે. એનો મતલબ છે તમે ક્યારે પણ અત્યાર સુધી કસરત નથી કરી અને હવે તમે આ પ્રકારના યોગ કે જેમાં હાથ અને શરીરના ઘણા ભાગ ઉપર પ્રેશર આવી શકે એ ભાગ છે તમારા દુખાવો, તમને દુખાવો થઈ શકે, કારણ કે ક્યારેય તમે એ સાંધાને વાળવાની કે એની કસરત કરવાની કોશિશ કરી નથી, એના કારણે આ પ્રકારની તકલીફ તમને બે પાંચ દિવસ, દસ દિવસ રહી શકે. જેમ જેમ તમારું ડાયટ સુધરતું જશે અને કસરત યોગ રોજ રોજ પાંચ દસ મિનિટ પાંચ દસ મિનિટ કરતા જશો, મહિને બે મહિને તમારું શરીરનું જે સ્ટેબિલિટી છે અથવા તો ફ્લેક્સિબિલિટી છે એ ધીરે ધીરે વધતી જશે, એમ તમારું શરીર પણ એકદમ ફ્લેક્સિબલ બનશે. હવે હું તમને એક ફાસ્ટ કઈ રીતે કરી શકાય કે જેથી તમે પહેલા દસ દિવસ સ્લો કરો, કઈ રીતના મેં તમને બતાવ્યું એ રીતના પહેલા દસ દિવસ છે આ રીતના વીસ વખત એક સેટ કરી લો, વીસ નો એક સેટ અને ત્રણ સેટ ટોટલ તમારે કરવાના છે, એટલે સાઠ વખત કરવાનું છે. પછી તમારે બીજું કંઈ કરવાનું નથી. પછી દસેક દિવસ પછી તમારે આ જે ક્રિયા છે એ ફાસ્ટ સ્પીડમાં કરવાની અને એના પછીના દસ દિવસ હું તમને એ પછી આગળ જણાવું છું. પહેલા આના જે દસ દિવસ પછી કઈ રીતના કરવાની, આ રીતના વન ટુ, આ રીતના સ્પીડમાં કરવાની છે, બરાબર છે. એના પછીના દસ દિવસ એટલે ટોટલ વીસ દિવસ આપણે કરી નાખ્યું. એ પછી દસ દિવસ છે એ કઈ રીતના કરવાના છે હવે ધ્યાનથી જુઓ. આપણા બંને હાથ છે એની આંગળીઓ આ રીતના લોક કરી દેવાની છે. એ હાથને આગળ આ રીતના પંજા છે આ રીતના ખુલ્લા રાખવાના છે, પગ છે એને આ રીતના વાળી રાખવાના છે અને નીચે આ રીતના પહેલા સુવાનું છે. વન, આ રીતના ઉપર ઉઠવાનું, ટુ, થ્રી, ફોર, ફાઈવ, સિક્સ, આ રીતના કમ્પ્લીટ તમારે દસ વખત કરવાનું છે. અને કોઈ પણ પ્રકારના યોગ તમે કરો એના પછી એક મિનિટ કે બે મિનિટ માટે શવાસન કરી લેવાનું. હંમેશા માટે ધ્યાન રાખવું, શવાસન કઈ રીતના કરવામાં આવે છે. નોર્મલી આપણે આ રીતના જે સૂઈએ, આપણા હાથ જે હથેળી છે આકાશ તરફ, પગ છે એ પણ નોર્મલ રિલેક્સ, અને આ રીતના સુવાનું. શવાસન કરવાથી યોગ જ્યારે આપણે પૂર્ણ કરીએ ત્યારે જે શવાસન કરવામાં આવે છે એ આપણા શરીરના જે હાર્ટ બીટ છે, જે હૃદયની જે ગતિઓ થોડી વધી રહેલી છે એને કંટ્રોલ કરવાનું કામ કરે છે. મેં જે ભુજંગાસન તમને ત્રણ સ્ટેપમાં શીખવ્યું, પહેલા દસ દિવસ કઈ રીતના સ્લો સ્પીડમાં કરવાનું, બીજા દસ દિવસ કઈ રીતના કરવાનું અને ત્રીજા દસ દિવસ તમારે કઈ રીતના કરવાનું છે. આ ત્રણ સ્ટેજ એક મહિનો સતત પાંચ થી દસ મિનિટ માત્ર સવારે તમારે કરવાના. હું ગેરંટી આપું છું તમારા પેટની ચરબી તો ઓછી થશે જ, સાથે સાથે તમારા હાથ પણ ખૂબ જ મજબૂત થઈ જશે. હાથના જે સ્નાયુઓ છે પણ એકદમ રિલેક્સ થશે, ફ્લેક્સિબલ થશે. ઓલ ઓવર બેક પેનની તકલીફથી તમને સો ટકા છુટકારો મળી જશે, છાતીની ચરબી ઓછી થઈ જશે અને શરીરમાં જે ડાયજેશન સિસ્ટમ છે એ પણ ધીરે ધીરે સુધરી જશે. હવે હું તમને જણાવું છું કે આપણે ડાયટ કઈ રીતના કરવું જોઈએ. અગર પેટની ચરબી ઓછી કરવી હોય તો ડાયટનો રોલ શું હોઈ શકે? મેં જે યોગ બતાવ્યો છે એ યોગ કર્યા પછી હંમેશા માટે ત્રીસેક મિનિટનો સમય આપણા શરીરને આપવાનો. એ યોગ કર્યા પછી પાંચેક મિનિટ પછી એક ગ્લાસ પાણી પીવાનું, એના ત્રીસ મિનિટ સુધી તમારે બીજું કંઈ ખાવાનું નથી. એ પછી તમે તમારા નાસ્તાની શરૂઆત કરી શકો. મેક્સિમમ ત્રીસ મિનિટ અને મિનિમમ વીસ મિનિટનો સમય રાખવાનો. જમવાની અંદર હંમેશા ધ્યાન રાખો, કાર્બોહાઈડ્રેટ્સની માત્રા છે લિમિટેડ હોવી જોઈએ. કાર્બોહાઈડ્રેટ્સ એટલે રોટલી, રોટલા, આ જે અનાજ છે એની અંદરથી નોર્મલ કાર્બોહાઈડ્રેટ્સ ને બધું મળતું હોય. તો ઘણા લોકો શું કરે છે કે બપોરે ને સાંજે ભૂખ લાગે એટલે વધારે રોટલી ખાઈ લે ને વધારે સાંજે રોટલી ને બધું ખાય, ભાત ને એવું, તો એનાથી એને એવું થાય કે ભાઈ હવે મારું પેટ ભરાઈ ગયું છે, મને સંતોષ થયો છે, ઊંઘ સારી આવી જશે. પણ આ કાર્બોહાઈડ્રેટ્સ છે તમારા પેટની ચરબીમાં જ જમા થશે, ફેટમાં જ જમા થશે અને ધીરે ધીરે પેટને વધારશે. એ પછી તમે એક ટાઈમ ખાશો કે પાંચ ટાઈમ, તમારા પેટની ચરબીમાં કોઈ ફરક નહીં પડે. તો ફરક તમારે દેખાડવો હોય તો સવાર સવારથી લઈને સાંજ સુધી સુવો ત્યાં સુધી પ્રોટીનની માત્રા પણ તમે એડ કરો. આ પ્રોટીન છે એ તમારા શરીરને પેટને ભરેલું રાખશે, એટલે તમને જે લોકોને વધારે ક્રેવિંગ થતું હોય, વધારે ભૂખ લાગે છે, એ ભૂખ ઓછી થશે અને તમારા પેટની ચરબી પણ ધીરે ધીરે ઓછી થશે. આ યોગ છે એનાથી કેલરી બર્ન થશે, જેથી તમે વધારાનું કેલરી અંદર નાખશો એ કેલરી પણ ધીરેથી બળી જશે. યોગ કરવાથી ઓલ ઓવર બધા જ ફંક્શન છે શરીરના, જેમાં કિડની, લીવર બધા પોતાની રીતે સારી રીતના કાર્ય કરવા માંડે. લીવર સારી રીતના કાર્ય કરે એટલે લોહી છે એનું શુદ્ધિકરણ પણ સારી રીતના થાય, જેથી ઓટોમેટિક વેટ લોસ થઈ જાય અને પેટની ચરબી ઓછી થાય. મેઇન વસ્તુ આવે છે ફ્રૂટ, જે આ સિઝનમાં અને લોકલ હોય, તમારા વિસ્તારના સો દોઢસો કિલોમીટરની આસપાસ મળતા તમારી નજરે પાકતા જે ફ્રૂટ છે એનું સેવન તમારે સવારે નાસ્તો કર્યાના દોઢ બે કલાક પછી કરવાનું છે ફરજિયાત. એમાંથી તમને ફાઈબર મળશે. રોજે રોજ દરેક વ્યક્તિના શરીરમાં ફાઈબરની જરૂર હોય. આ ફાઈબર આપણા પેટને સાફ કરવાનું કામ કરે, એટલે વધારાનો કચરો જે આંતરડામાં ને પેટમાં જમા છે એ અગર નીકળી જશે તો શરીરમાં જે પણ ખોરાક વધારાનો ફરીથી જશે એનું પાચન આરામથી થશે અને પેટ છે એકદમ સાફ થતું રહેશે. એટલે ફાઈબર વાળું જે કોઈ પણ દરેક ફ્રૂટની અંદર ફાઈબર હોય, એમાં ખાસ તમે કેળું ખાવો, બારે માસ મળે છે, એ કેળું ઉત્તમ છે અને દરેક જગ્યા ઉપર પાકે છે, એટલે બધા વ્યક્તિ ખાઈ શકે. તો વેટ લોસ કરવું હોય તો પણ કેળું તો ખૂબ જ ઉપયોગી છે, પણ સાથે એ વાતનું ધ્યાન રાખવું કે બપોરે એક થી બે રોટલી અથવા અઢી રોટલી મેક્સિમમ ખાવાની છે, પણ કઠોળનું સબ્જી જે પણ સબ્જી ખાવો ને એ વધારે માત્રામાં લેવાનું છે. રાત્રે પણ સબ્જી વધારે લો, રોટલી એક થી બે લો, કારણ કે દરેક વસ્તુમાંથી કેલરી આપણા બોડીમાં જવી જોઈએ, ન માત્ર રોટલીમાંથી. કેલરી છે એ તેલમાંથી પણ જવી જોઈએ. રોટલીને જે અનાજ છે અથવા તો બાજરો, ઘઉં, જે પણ જુવાર યુઝ કરો એ એમાંથી જવી જોઈએ. અને બીજી વસ્તુ જે લીલા શાકભાજી છે એમાં સૌથી ઓછું કેલરી હોય, સો ગ્રામમાં માત્ર વીસ કેલરી લીલા શાકભાજીમાં હોય, સો ગ્રામમાં પચાસ કેલરી ફ્રૂટની અંદર હોય, સો ગ્રામમાં સો કેલરી છે એ આપણે રોટલીની અંદરથી મળે છે, સોરી પાંત્રીસ ગ્રામમાંથી સો કેલરી રોટલીમાંથી મળે છે. અને ઓલ ઓવર જે તેલ છે એમાંથી સો ગ્રામમાંથી પાંચસો થી વધુ કેલરી આપણને મળે છે. તો એ પ્રમાણે દરેક વસ્તુની લિમિટેશન, પણ કાચું સલાડ અને ફ્રૂટ છે એને ધીરે ધીરે વધારીને તમે તમારા શરીરનું જે કેલરી છે એને કંટ્રોલમાં લાવી શકો. વધારે ભૂખ લાગે છે તો બપોરના સમયે જમવા બેસો એ પહેલા બસો ગ્રામ જેટલું કાચું સલાડ છે એ એમાં લીંબુ તમે મિક્સ કરીને એ કાચું સલાડ જમતા પહેલા ખાઈ લો. ખૂબ ચાવી ચાવીને મોંની અંદર પાણી જેવું થઈ જાય એ પછી એને અંદર ઉતારો. આ કાચું સલાડ તમારું જીવન બદલશે અને ડાયાબિટીસના દર્દીઓનું ડાયાબિટીસ નાબૂદ કરી નાખશે, થાઇરોઇડના દર્દીઓને થાઇરોઇડથી છુટકારો આપશે, પીસીઓડી, પીસીઓએસ, સ્ત્રી રોગ, કોઈ પણ પ્રકારની નાની મોટી તકલીફોથી તમને સો ટકા સમાધાન આપશે એ હું તમને ગેરંટી આપું છું. તો કાચું સલાડ ફરજિયાત બપોરે જમતા પહેલા ખાઓ. બપોરે જમી લો એના બે કલાક પછી ઉનાળાનો સમય છે, એક ગ્લાસ લીંબુ પાણી છે ફરજિયાત પીવો. એના એક બે કલાક પછી એકાદું ફ્રૂટ ખાઓ ને પછી ત્રણેક કલાક પછી રાતનું ભોજન લો. એમાં નોર્મલ હળવું રાતનું ભોજન કરી શકો. જુવારની રોટલીનું સેવન આરામથી આ ઉનાળાની સિઝનમાં કરી શકો, કારણ કે જુવાર છે નોર્મલ ઠંડી છે, તો ઉનાળામાં આપણે એ રોટલીનું સેવન કરવું જોઈએ. ડાયટની અંદર બીજું એક્સ્ટ્રા કંઈ લેવાની જરૂર નથી. રાત્રે તમે બદામ પાંચ પલાળી અથવા તો પાંચ જે સૂકી દ્રાક્ષ આવે છે, પાંચ બદામ અને પાંચ થી છ સૂકી દ્રાક્ષ પલાળીને સવારે ખાવો, જેનાથી તમને નોર્મલ જે ઓમેગા થ્રી ફેટી એસિડ મળવાનું છે એ પણ મળશે અને આની અંદરથી તમને ઘણા એવા તત્વો મળશે જે તમારા ફેટ લોસમાં કામ આવશે. ફેટ લોસ માટે બીજા કોઈ ડ્રિંક, પાવડર કે કોઈ પણ પ્રકારના શેક પીવાની જરૂર નથી. તમે અગર તમારું ડાયટ સુધારીને ખાલી દસ પંદર મિનિટ યોગ યોગ અને પ્રાણાયામ કે કસરતમાં આપશો તો ધીરે ધીરે પેટની ચરબી તમારી એકદમ નોર્મલ થઈ જશે, ઓછી થઈ જશે. આ વાતની હું તમને ગેરંટી આપું છું. જો અહીંયા કંઈ હજુ રહી ગયું હોય તો તમે મને કોમેન્ટમાં પૂછી શકો, જે પણ પૂછવું છે તે. લાઈવ થઈને આટલું મેં તમને સમજાવ્યું છે તમારા પેટની ચરબી ઓછી કરવા. જો યોગની વધારે પડતી તમારે જરૂર હોય તો હું એક કોર્સ પણ બનાવીશ કે જે ત્રીસ મિનિટના હશે, જે અહીંયા યુટ્યુબમાં લાઈવ હું તમને તમારી સામે રાખી દઈશ, જેથી તમને પેટની ચરબી ઓછી કરવા અને વેટ લોસ કરવામાં મદદગાર સાબિત થાય. વીડિયો પ્લીઝ લાઈક કરી દો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કર્યા વગર જાઓ નહીં. રોજ લાઈવ થાઉં છું, તમે અગર લાઈવમાં નથી જોડાતા તો જોડાવો, રોજ મજા આવશે. લાઈવ થઈને તમને હું હેલ્થ ટિપ્સ આપી રહ્યો છું.